શહેરના રૂવાપરી રોડ નજીક મહિલાની છેડતી કરતા આરોપીને ગણતરીની કલાકોમાં જ ઘોઘા રોડ પોલીસે ઝડપી લીધો. શહેરના રૂવાપરી નજીક રહેતી સમિતાબેન ફેજલભાઈ માલકાણી નામની મહિલાને છેલ્લા ચાર વર્ષથી જુબેરભાઈ આરીફભાઈ લાકડિયા નામનો શખ્સ અવારનવાર મહિલાની પાછળ આવીને તેની સાથે સંબંધ રાખવા માટે દબાણ કરે છે. જ્યારે મહિલાએ સંબંધ રાખવાની ના પાડતા આરોપીએ મહિલાના પતિ અને તારા પરિવારને જાનથી મારી નાખવાની ધમકી આપતા ઘોઘા રોડ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. આ બનાવને પગલે ઘોઘા રોડ પોલીસે આરોપી ઝુબેર લાકડિયાને ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.